સૌથી પહેલા વાત જૂનાગઢની, જ્યાં ભારે વરસાદને પગલે જૂનાગઢમાં તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. આવતીકાલ માટે પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં રજા રહેશે. વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાને રાખી આ નિર્ણય લેવાયો છે. આવતીકાલે હવામાન ખાતાએ કરેલ ભારે વરસાદની આગાહીના પગલે શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. પહેલાથી જ જૂનાગઢમાં જોરદાર વરસાદ ખાબકી ચૂક્યો છે અને હજુ પણ આવતીકાલે વધુ વરસાદ વરસવાની હવામાન વિભાગે આગાહી કરી છે. ત્યારે જૂનાગઢમાં પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં રજા રહેશે. વિદ્યાર્થીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ પ્રકારનો નિર્ણય લેવામાં આવ્યો છે. જૂનાગઢમાં પ્રાથમિક અને માધ્યમિક શાળાઓમાં રજા રહેશે. ધોધમાર વરસાદથી જૂનાગઢ જિલ્લાના ચોત્રીસ નાના મોટા રસ્તાઓને અસર પહોંચી છે. આ રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે. વરસાદના કારણે જિલ્લાના ચોત્રીસ નાના મોટા રસ્તાઓ બંધ છે. સત્યાવીસ ગામો સંપર્ક વિહોણા છે, જેમાં માણાવદર, કેશોદ અને વંથલીના ગામોનો સમાવેશ થાય છે, જે ગ્રામ્ય વિસ્તારો છે. જૂનાગઢ જિલ્લામાં સત્યાવીસ એવા ગામો છે જે સંપર્ક વિહોણા થઈ ચૂક્યા છે. કેશોદ, માણાવદર અને વંથલી તાલુકાના ગામડાઓનો તેમાં સમાવેશ થાય છે. જૂનાગઢમાં ઘેડ પંથકના ગામોમાં જળબંબાકારની સ્થિતિ. બાલાગામ બામણાસો રોડ ઉપર પાણી ભરાઈ ગયા. ઘેડ પંથકના ખેતરો બેટમાં ફેરવાઈ ગયા છે. નાંદરખી અને કોયલી રોડ ઉપર પાણી ભરાઈ ગયા છે. દ્રશ્યોમાં અમે આપને બતાવી રહ્યા છીએ, બાલાગામ બામણાસા રોડ ઉપર પાણી ભરાઈ ચૂક્યા છે. ખેતરો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. નાંદરખી કોયલી રોડ ઉપર પાણી ભરાયા. ઘેડ પંથકના જે તમામ ખેતરો છે બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. રસ્તા ઉપર પાણી ભરાઈ જતા લોકોને ભારે હાલાકી. તો જૂનાગઢના માળિયાહાટીનામાં પણ જોરદાર ધોધમાર વરસાદ વરસ્યો છે. જૂનાગઢના માળિયાહાટીનામાં પણ વરસાદ વરસતા ત્યાં પણ અમે અનેક ગામો સંપર્ક વિહોણા, લોકોની રસ્તા પરથી અવરજવર ખૂબ જ ઓછી થઈ ચૂકી છે. જૂનાગઢના માળિયાહાટીનામાં જોરદાર ભારે વરસાદ, રસ્તા પરથી નદીઓ વહેતી હોય એવા દ્રશ્યો સર્જાઈ ગયા. આંબેચા, વિરડી સહિતના ગામડાઓમાં વરસાદી માહોલ છવાયેલો રહ્યો. હજુ પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. મેઘલ નદીમાં પાણીની ભરપૂર આવક થઈ. મેઘલ નદી બે કાંઠે વહેતી થઈ અને દ્રશ્યોમાં જોઈ શકાય છે તેમ રસ્તાઓ પરથી પણ પાણી વહેતા થયા. ભારે વરસાદથી રસ્તાઓ પર પાણી ભરાઈ ચૂક્યા છે. લોકોને અવરજવરમાં ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. શેરીખાણ સહિતના ગામડાઓમાં વરસાદી માહોલ છવાયેલો છે. જૂનાગઢમાં જોરદાર વરસાદ વરસી રહ્યો છે. માંગરોળ પંથકમાં પણ ધોધમાર વરસાદ. માંગરોળ પંથકના લોકો પણ વરસાદમાં ભીંજાઈ ચૂક્યા છે. રસ્તાઓ પરથી નદીઓ વહી રહી છે. ગોતાણા, શેપા અને આરણામાં વરસાદ વરસ્યો છે. જૂનાગઢમાં ઝાંઝરડામાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને કારણે જૂનાગઢના તમામ જળાશયોમાં નવા નીરની આવક થઈ છે અને ધોધમાર વરસાદથી અનેક વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. અને આ જ સમયે ભારે વરસાદમાં એક કાર પણ ફસાઈ ગઈ હતી. જૂનાગઢમાં ધોધમાર વરસાદ વરસ્યો. દ્રશ્યોમાં જોઈ શકાય છે, ભારે વરસાદના કારણે રોડ રસ્તાઓ પણ ખૂબ જ જર્જરિત અને તૂટી ગયા. એમાં કાર ફસાઈ હોય તેવા દ્રશ્યો પણ સામે આવ્યા.
જુનાગઢના વોર્ડ નંબર પાંચ ના દ્રશ્યો છે. વોર્ડ નંબર પાંચ માં જે એકલવ્ય શાળા આવેલી છે તેની પાછળના ભાગમાં આ પ્રકારના દ્રશ્યો અહીં સર્જાયા છે. આપ જોઈ શકો છો કે કાર અહીં ફસાઈ ગઈ છે. કારને આગળનો ભાગ સંપૂર્ણ રીતે અહીં ફસાઈ ગયો છે.
પાણીની અને ગેસની પાઇપલાઇનના કામ આ વિસ્તારમાં ચાલી રહ્યા છે, જેને લઈને આ પ્રકારના રોડ અહીં હતા અને જેમાં આ કાર ફસાઈ હોવાની આ સ્થાનિકો જણાવી રહ્યા છે. સ્થાનિકો પાસેથી જ આપણે જાણવાનો પ્રયત્ન કરીએ કે શું છે. અચ્છા કાકા, આપનું નામ?
ભરતભાઈ.
ભરતભાઈ, શું બન્યું હતું?
આ ચાલુ ગાડીમાં ગાડી હેઠે બેસી ગઈ પોલાણથી.
કોઈને રજૂઆત કરી તમે?
કોઈને નથી કરી શકે.
હા, રજૂઆત તો કરી ને, સીધો ડાયરેક્ટ મેં ભારતીબેન ને ફોન કર્યો, પછી લાલાભાઈ ને કર્યો, પછી આપણે ઓલા રાકેશભાઈ ને બોલાવ્યા, શિલ્પાબેન ને બોલાવી, આવી બધા આવ્યા તો બધા એમ કે અમારે શું કરવાનું, તો તો કોણ કરશે, તો શું આ જાહેર જનતા જ કરશે? તો શિલ્પાબેન અને શિલ્પાબેન ભેગા એક માણસ આવ્યા હતા, ઈ માણસ ગેરશબ્દ બોલી ગયા અને લેડીસો ઉપર હાથ ઉપાડતા હતા. શું એમની લાયકાત છે? એ ખરાબ નથી?
અચ્છા અચ્છા, શું તમારી શું માંગ છે? આ પ્રકારના જે દ્રશ્યો અહીં સર્જાતા હોય છે ચોમાસામાં ખાસ કરીને, તો શું તમે માંગ કરો છો?
અત્યારે ચોમાસામાં આ જે ખોદકામ ચાલી રહ્યું છે તો એ બરાબર વ્યાજબી નથી અને એ એકદમ બેદરકારી ભર્યું કામ છે. અત્યારે તમે જોવો તો છેક સુધી અત્યારે આ ખાડા પડી ગયા છે, ગાડી ફસાયેલી છે. અહીંયા બાજુમાં સ્કૂલ છે, દૂધવાળા બાટલાવાળા કોઈ આવતા જ નથી. બધા એમ કે છે ત્યાં અમારે કઈ રીતે આવવું? તો આ અમે રજૂઆત કરેલી છે, તો એમ કે છે અમારે શું કરવું, અમે શું કરીએ?
હાથ ઉપાડે એ નારી શક્તિ ઉપર હાથ ઉપાડે એ લાયકાત છે? લેડીઝ ઉપર આ કોર્પોરેટર શિલ્પાબેન જોશી હારે આવ્યા હતા, કોર્પોરેટર એને ભેગા હતા, એને હાથ ઉપાડ્યો, જેમ આવે એમ લેડીઝ હારે બોલે છે.
કોને કોને હાથ ઉપાડ્યો? તો સ્થાનિકોનો આક્ષેપ છે, સ્થાનિકોનો આક્ષેપ છે કે જે નગરસેવક અહીંના હતા તેમને બોલાવવામાં આવ્યા તો તેમને હારેના લોકોએ અહીંના સ્થાનિકો હારે ખરાબ વ્યવહાર કર્યો, હાથાપાઈ કરવાની પણ કોશિશ કરી, તેવું સ્થાનિકો અહીં જણાવી રહ્યા છે. પ્રતિક પંડ્યા, જુનાગઢ, ABP Asmita.
તો જૂનાગઢના માણાવદરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો. એકલેરાથી કોડવાવ તરફ જવાનો રસ્તો બંધ થઈ ચૂક્યો છે. કોડવાવ અને તેના ઉપરના ગામો જેવા કે સમેગા, થાપલા, વેવદરા, ધરસન, ગઢવાણા સહિતના ગામો તરફ જવાના રસ્તાઓ બંધ થઈ ચૂક્યા છે. કોડવાવમાં પાણી ભરાઈ ચૂક્યા છે.
ન્યા છે પણ.
ગામના રસ્તાઓ બંધ થતા સ્થિતિ વણસી ગઈ છે. અન્ય સ્થળે ન જઈ શકાય તે પ્રકારની સ્થિતિ પ્રસરી ચૂકી છે. જૂનાગઢ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ વરસ્યો. સમગ્ર જૂનાગઢ જિલ્લામાં વરસાદી માહોલ યથાવત રહેવા પામ્યો છે. માળિયા નજીકના ભંડુરી ગામમાં ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. જૂનાગઢ શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ દ્રશ્યોમાં જોઈ શકાય છે. ભંડુરી ગામે પણ પાણી ભરાઈ ચૂક્યા છે. માળિયા તાલુકામાં ધોધમાર વરસાદ વરસ્યો. વરસાદને પગલે ખેતરો બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણીનું જ સામ્રાજ્ય નજરે પડી રહ્યું છે. ભંડુરી ગામના ખેતરોમાં વરસાદી પાણી ભરાઈ ચૂક્યા છે. વરસાદી પાણી ભરાતા ખેડૂતો પણ એક તબક્કે ચિંતામાં મુકાઈ ગયા. જૂનાગઢના મેંદરડામાં પણ ધોધમાર વરસાદ. સમગ્ર જૂનાગઢ જિલ્લો વરસાદથી તરબોળ બની ચૂક્યો છે.
સમગ્ર જૂનાગઢ જિલ્લા પર મેઘરાજા મહેરબાન થયા છે. જ્યાં જુઓ ત્યાં પાણી ભરાઈ ચૂક્યા છે. રસ્તા ઉપરથી પાણી વહી રહ્યા છે. જળાશયોમાં નવા નીર આવ્યા છે. વિલિંગડન ડેમ ભરાઈ ચૂક્યો છે. દાત્રાણા ગામે ભારે વરસાદથી જળબંબાકારની સ્થિતિ ઊભી થઈ છે. દ્રશ્યમાં જોઈ શકાય છે, ભારે વરસાદના કારણે વરસાદી પાણી રસ્તા ઉપરથી જતા નજરે પડી રહ્યા છે. ભારે વરસાદથી રસ્તાઓ જળબંબાકાર, જળમગ્ન બની ચૂક્યા છે. જ્યાં જુઓ ત્યાં પાણીનું જ સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. ચારે બાજુ પાણી જ પાણી દ્રશ્યમાન થઈ રહ્યું છે. જૂનાગઢના ઘેડ પંથકના ગામડાઓમાં પણ જોરદાર વરસાદ. ઘેડ પંથકના ગામડાઓ બેટમાં ફેરવાઈ ચૂક્યા છે. બાલાગામ, ઝાલાવાડ, પાજોદ સહિતના ગામો બેટમાં ફેરવાઈ ગયા છે. ગામને પૂરથી બચાવવા અને સુરક્ષા માટે બનાવેલા સિમેન્ટના પાળા હતા એ પણ તૂટી ગયા. ઓઝત ડેમનું પાણી પણ છોડવામાં આવ્યું છે. તેથી તેજ પ્રવાહમાં આ માટીના પાળા તૂટી ગયા. નદીઓના તેજ પ્રવાહ ગામમાં અને ખેતરોમાં ફરી વળ્યા. જૂનાગઢના ઘેડના બાલાગામ, ઝાલાવાડ, પાજોદા તમામ ગામો બેટમાં ફેરવાઈ ગયા. ઓઝત ડેમનું પાણી છોડવામાં આવ્યું અને આ પાણી ગામમાં ઘૂસી ગયું. ગામને પૂરથી બચાવવા માટે, સુરક્ષા માટે જે સિમેન્ટના પાળા બનાવેલામાં આવેલા હતા એ પાળા પણ તૂટી ગયા. ઓઝત ડેમનું પાણી છોડાતા માટીના પાળા તૂટી પડ્યા.